આ ડૂચીએ પાણી ભરવા મેલ્યો. આ મારો બેટો હવે કોક ભાળશે ને મારું શું આબરૂ રહેશે? આ રાવણામ લાવવાનું, મારો બેટો કોઈ ભાળી ના થાય. પાણી ભરતા હઠાત ભરીને જતો રહું. મારા બેટા કોઈ ભાળી જાય છે. પહેલા હઠાત ભરીને મેલું છું.
બે આ જો આ ડોશી નો ગુલામ પાણી ભરેલો.
એ આવો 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 ગફુરભાઈ આવો.
એ શાંતિ
અને આ તો થોડુંક નાવા પાણી ભરવું રહ્યો છું.
એવું હે રેડી લ્યો ભરો.
હોવે સમજો, ઠીક છે ને?
હોવે હા એ ભલે હો.
હા બે હું આવું રહ્યો છું. હા, આ ગફુરો ભાળી ગયો છે ને હવે મારો બેટો રાવણામ રહીશ ને રાવણામ આબરૂ મારી શું રહેશે? આ ડોશી પણ પાણી ભરવા મેલે છે, કોઈને કેને જ પૈસા ગફુરો. રાવણામ તો લાવવું પડશે. આ પાણી મેલો છો તારે હમણાં પાણી.
આવો તમે લ્યા હોવે તમે તો યાર હે પણ યાર તમે તો જેવી મોટી મોટી ફાડતા હતા રાવણામાં હે તમે તો ડોશી ના ગુલાબ છો તમે તો લ્યા.
હોવે બેટા, આ તો થોડું થોડું કામ કરવું પડે. હોય ટેકો કરવો પડે. ઈ તો હોય થોડું કઈ હોય, કોઈને કહેવા ના હોય રાવણામાં. અલ્યા થોડું આ તો થોડું થોડું કામ કરવું પડે.
એવું હે પણ યાર આટલું ફાડવાનું તો ના હોય.
હોય પણ ઈ તો રામ
તમે તો કે અમે આમ છો ને આમ છો ને.
પણ આવી રાવણા વાતું ના કરતા.
હે હવે કરવી તો પડશે ને.
હોય ત્યાં પાણી ભરતા પાણી ભરતા હતા, હેઠણા લાવતા હતા, વાહન કહતા હતા ને એ વાતું ના કરતા. આ તો તમે ભાળી જાય એટલે તમને કહું છું.
હારું હારું લે હા હારું હેડો નહીં કર.
હો કોઈને કહેતા નહીં.
હારું લો અમે હેડો.
અલ્યા બેહો બેહો, સા મેલું.
ના ના સા નહીં પીઓ.
અલ્યા અલ્યા સા મેલી પાઉં.
અલ્યા ઈ તો કોક દાડો પીશે હો.
હારો તાર રમી પોતા હારો.
એ હારું લ્યો ભલે. આની તો વાત છે હમણાં તો આખા ગામમાં કીયાલો શાળા કે પાણી નો વાંધો ડોશીનો વાત કરે. અલ્યા એક વાત કહેવાની તો હેડો પાછળ આપણે શું કરો ને અલ્યા
અલ્યા બોલો તમે. હારો આવો.
શાંતિ?
કેમ પાછા આયા?
એટલે આ એક રાવણું હતું.
ત્યાં તમારે અહીંયા?
હોવે હોવે
હારું લ્યો, હું આવું તો.
હા ભૂલતા નહીં હો.
હારો હારો.
એ હા એ હારું.
હા એટલે આ લાકડા ભાગ તમારો આપડે વળી ગભરો પાળી ગયો છે ને આ બધે સાવા કરશે રાવણા. મારો બેટો હવે આ તો કોઈ કે ને સારું છે ને કે રાવણા પાસે મારી આબરૂ નું શું રે? હવે આગેવાન છે, જાવું તો પડશે. મારું રાવણું રાખ્યું છે ને તો રાવણ તો જાવું પડશે ને. ગભરો કોઈને કે ને સારું છે. આ પણ કર્યા વાળી કરી ડોશી તો બધું કામ કરાવે છે ને, પણ આ રાવણામાં જાય જેવું છૂટકો નથી. હેડો જઈ આવું તાર જે થાવું થાય.
હા, હવે હુરસિંગજી રાતા હાડો શું કરે છે પોતી. ઓહો,
અલ્યા કપૂરજી આવ્યા છે, લોથા મારી લાશે હો.
શું કરો રા હુરસિંગજી?
અલ્યા ક્યાંથી ભાળી ગયા રે, આખા ગામમાં સાવા કરશે.
બોલો બોલો રે.
હવે શું કરું મારો બેટો? શું ચમ આયા હતા કો?
બસ એક રાવણું હતું આપણે.
રાવણો હતો એમ આવી જશે હેડો.
હોવે હો હા,
હા, મારો બેટો હલાડા થઈ ગયા છે. હવે હાર્યો આખા ગામમાં સાવો કરશે, આખા ગામમાં.
ભૂલતા નહીં બા.
હવે શું કરું હવે? હવે પણ હેડો જોઈને જાશે હેડો. હવે આ ડોશીએ મારી બેટીએ સારી વાઢવા મેલ્યો છે અને વાંધો બફાયું છે. હવે આ મારો બેટો હવે શાંતિ.
રામ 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 રામ, ઠીક છો?
રામ રામ. હવે સારો છે, તમારે સારું છે?
હોય હોય, હા ગફુરાની રાવણું છે તાર.
હા, અહીંયા કીધું તો કાલે, એટલે હું અહીંયા તો હરો.
હેડો તાર મને કીધું છે.
હારો હેડો. હા,
એ રામ રામ.
રામ રામ
એ રામ રામ.
હોય બેઠા છો ને?
ઓએ આવતા રહો.
આવો રામ રામ, આવો રામ રામ.
બેહો બેહો બેહો. આવો રા રામ રામ, આવો રા રામ રામ રામ, આવો રા.
રામ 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 રામ.
એ છોકરું પાણી ભરતા જાવ તો હાડો.
બેહો બેહો.
બેહો.
છોકરો પાણી લાવો.
બીજું એમ ને
હવે
હોય
રેડી રેડી.
તમારે કેવું ચાલે છે?
બસ અમારે તો લીલા લહેર છે.
લીલા લહેર છે ને?
આવો બસ, તમારે તો શ્યાના લીલા લહેર થઈ તો અમને ખબર છે.
બસ તારી. હવે
હા, તમે એ કઈ ઓછા નેસા ના થાતા.
લે મારો મારો બેટું આ ગફુરું પતે સાવા કરશે એના પૂરું સારું.
લાગે મારા વડે આગળ ગફુરું સાવું કરશે હો મારો બેટો.
એટલે આગેવાન થાના અમારા બેટો હવે એને ઘરે આયા છે ને શું કેવું એને?
અલ્યા
કેમ ઓછા નેસા છો છો?
હવે એ તો દિવસે બરાબર છે.
કેમ લ્યો કોપરું ઉતાર લ્યો.
હવે હવે રાવણામાં આયા છે એટલે કઈ ઘણું નથી કેવરાય એમ.
કઈ તક કઈ તકલીફ બીજી તો નથી ને?
ના ના એવું નથી.
નથી એમ.
લ્યા ચેટલે રહ્યા છોકરો, હટાવો હટ. છોકરું ચેટલે રહ્યા? પાણી આલો, પાણી હાલ દો, હટ પાણી લઈ લો પાણી.
આમ હરખું ઉતાર દો પાણી.
એમ મારો બેટો ઉતરે એમ નથી.
પાણી મેઠું તમારે?
એમ ને પાર્લર દેવું છે.
હોય.
અને ધાપીને પીધું પાછા તરસ્યા ના રહેતા.
હા હા,
ના ના, પાણી તો તાપીને પીવા, પણ પાણી
હો ઓય
એ ધાપી
મેઠું છે.
પાણી મેં આ તો ભાઈ
પીધો પાણી.
અમે તો ધાપીને જ પીવા હરા.
બનાસકાંઠાનું પાણી છે.
એમ ને
હોવે
હોય.
જેવું છે પાણી.
પાણી સારું છે હો.
એમ ને
હોવે
લ્યો, તમે પીઓ તાર.
તો ભાઈ
કેટલા ફૂટ નો બનાવવાનો છે?
ઓ ફૂટ્યું બનાવેલ છે.
હા સારું છે હો.
એમ ને
હોવે
અમારે તો બધા હો હો ફૂટના જ છે બોર.
હમ
હોવે અહીં હા તો તમારું ઉપર પાણી લાગે હો.
હા ઓય
હોવે
બે જો બટી દો ઓલી મકા હો, બે જો ઓલી મકા.
તમારે બોર ઓડા છે.
ના, અમારે તો બસ એ મજા છે.
મજા છે એમ.
હવ એ આબા થાય આખો દાડો ખાટલો ઢાળી અને હુઈ રહ્યો અને આગે
હા
મજા છે તમારે તો, અમે જોયું છે, મજા છે હો.
મજા છે અમારે ને એ કોકના ફોન આવે અને આ રાવણા મેં ગયા.
હા
હવ
શું વાત છે
તો હવે બરાબર છે રીતે હોય
હે? આ ગફુરજી કાંક કહે છે, તમે એમ બેહી રહો એમ શું કહે છે કાંક?
તો પણ આપણે તો મજા છે ને કરી.
ઈ તો ખબર છે, પણ આ કાંક કેમ કહે છે કે સાના માના બેહો એટલે એવું છે એમ?
ઈ બધું જાણે છે. ઓય
ઓય મારું બેટું મારે હલાડા છે હો.
એવું છે.
એ આ ગફુરજી આયા તા ધાણ ગયા છે સારી વાટતો તો આખા ગામમાં સાવું કરશે હો.
એટલે હુરસિંહજી આ તો ગફુર તો એક નંબર નો સૌદી છે.
ઓવે
પોતી ડોશી ના ગુલાબ છે. પોતી પાણી ભરતા હતા તો હું જાતો તો ને ઈ મકા તે પાણી ભરતા હતા પોતી તો.
ઓવે મારો બેટો અમારે તો કઈ બોલવાનું થાય એમ જ નથી, અમને જ ભાળે ગયા છે ગફુરજી.
અને તમે સાનારો, તમે હું સાર લેતા હતા ઓવે.
હવે લેતા હતા, પણ હવે તમે આખા ગામમાં પીટતા ને ઢંઢેરો.
એટલે આખા ગામમાં વાત કરવાની છે તમારા બે ની.
હવે
એટલે આ આગેવાન છો ને હવે આ મારો બેટો આપણે તો ક્યાંય બેસા માગ ને રે.
હવે હાસી વાત છે હો.
હે
આ કાંક ગફુરજી ને કાંક પટા ઓલા પૈસા આલીને કાંક મનાવા થોડાક.
હા, મારા બેટો કોક ને વાજ્યા ચડ્યા છે પછી ગફુરજી.
હોય નકર આખા ગામમાં ભોંસી બાળ છે, આ તો ત્યાં બેહેવા ને રાખે.
મોટી મોટી વાતો કરો છો બે તમે,
હોય આપણે ક્યાંય રાવણા જાય રહેશે રહેશે નહીં.
હોય
બે મોટી મોટી વાતો કરો છો. એક મકા તો આ પાણી ભરે છે ને હમણાં સાર લે છે.
એ તો ભાઈ આ કરવું પડે. આ ડોશી માં સાલ લેવા મેલે પર શું ખોણા દે આને ખોણામાં લઈને સમજાવાય બકુરજી હંભળે ખરા. હોય ને કાકા ગામમાં સાવા થાશે.
હવે મારો બેટો કરવું પડશે કાંક.
હોય કાકા ગફુરજી નું કાંક કરા, પૈસા થોડા આલીને મનાવવા પડે ને કાકા ગામમાં સાવા કરશે આ રહ્યો.
થોડાક પૈસા
હોય મારો બેટો આ હવે મારો બેટો ક્યાંય બેઠા માગ ને રાખે.
હોય
થોડા ઘણા પૈસા આલો તો આ વાત દબાઈ ગયો, નકા તો વાત કેટલે પોકશે પાછી.
એટલે આ બકુલદી એ બકુલદી તમે એમ કરો તાર હવે કાંક કરો તાર ને અમારે મારો બેટો આ તો આગેવાન ને અમારે હવે ક્યાંય જાય રહેશે નહીં.
હા થોડા ઘણા પૈસા ખવરો.
હા તો એમ કરો, હેડો હેડો
હા દસ હજાર રૂપિયા ખવરો તો આ વાત દબાવવા પડી. કોઈ ને કહે તમારી વાત.
હારો હેડો
હા
એમ કરો તાર.
હા ગફુરજી, આ એક થોડા ઘણા પૈસા લેવાના તું મેળ આવે તો દસ હજાર વાત કરી છે મેં તો.
હા હા, કેટલા કીધા?
હાલે તો બે અડધા તો લેવાના આપણે.
હા તે વાત કરો, વાત કરો.
વાત કરો ને એમ ને, આપણે બે અડધો તો પાક કરશે પણ આપણે કોઈને કેવું નથી એમ.
હા કરો તમે તાર કરો. હા તમે તાર કશું વાંધો નહીં, વાત કરો તમે તાર. હો
આપ લ્યો, હાલો દસ હજાર રૂપિયા વાત દબાઈ જાય, કોઈને ને કહું.
હા તે આમાં ખોણામાં લઈ જઈને પાંચ
પટાવો વરો. હા
આ તો
પછી હાલ હેડા
હા હા બરોબર.
આ ભાઈ તારા
હોરસિંગજી આપણે પાંચ કરીને પાર મેલો
અરે પચીસ હજાર આલો તો સૌથી સારું.
હા ઈ કરો, એટલે આખા ગામમાં સાવા કરશે અરે.
હોવે સાવા કરશે.
હોય.
હોય
એટલે ગફુરજી હમણાં આવો વાત તું એક
શું કરો?
આયા થોડાક પૈસા દે
હા હા નહીં કહું હો.
અને કોઈ કહેતા નહીં હો.
એ હા હા અરે તમે તાર આથી બારી નહીં જાય, વાડની બારી નહીં જાય હો.
સારું, આ વાત કોઈને કરતા ને ભાઈ હો. બસ હવે કોઈને કહેતા નહીં.
હા બે બે બે.
હા હા,
શું સમજાઈ ના આયા?
એ તો માંડ પટાવટ કરી હોય
માર પટાવટ કરી એમ ને? આમ પટાઈ દીધું આમ કે છે ને પાછો
ના કે હવે કોઈ નહીં. હવે તમે તો હુરસિંગજી અસલ આરામથી ખાવા ખો ને રોટલા ખો ને બસ બેહો.
એ બસ ઈ ચિંતા હતી ને કે આખા ગામમાં સાવા કરે પાછો તો બરોબર.
ના હવે એ ચિંતા છોડો ભાઈ, માંડ મેળ પાડ્યો.
આ આગેવાન જબર હાથ ઉપર આવ્યો, જબર મેળ પાડ્યો છે, પૈસાનો મેળ પડી ગયો. આપણે તો માર તો કાયમ આવું કરવું બે આગે ને.
હારું લે હવે ગફુરજી અમે જાશે તા.
એ હારું લ્યો.
તારો
એ રામ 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 રામ
હા એ હા મળીએ હો.
રામ હો.
હારું આવજો હો.
એ હા
ભેગા થાતું પાછા.
એ હારું હારું.
હા દાદુ.
આ તો હુરસિંગજી, આ તો ગફુરજી મારા બેટો આ તો દસ હજાર ની સોટાડી
હો હો પટી પાડી હો. આ ગફુરજી શીખે ક્યાંથી ભાળી ગયા.
બહુ આ પાળી ગયા એના માંડ હવે દસ હજાર રૂપિયા આલવા પડી.